વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠકમાં ચૌદ કામોને એક વધારાનું કામ મળીને પંદર કામો મંજૂરી અર્થે મૂકવામાં આવ્યા હતા. વડોદરા મહાનગરપાલિકાની મળેલી સ્થાયી સમિતિની બેઠકમાં ચૌદ કામોને વધુ એક વધારાનું કામ મળીને પંદર કામો મંજૂરી અર્થે લેવામાં આવ્યા હતા, જેમાંથી મંજૂર કરીને બે કામો મુલતવી કરાયા હતા, જ્યારે એક કામને નામંજૂર કરવામાં આવ્યું છે. દર અઠવાડિયે મળતી વડોદરા મહાનગરપાલિકાની આ બેઠકમાં ખાસ કરીને જમીન મિલકત શાખા, સ્ટ્રીટ લાઇટ વિભાગ, સામાન્ય વહીવટ વિભાગ, રોડ પ્રોજેક્ટ શાખા, ટ્રાફિક શાખા, મિકેનિકલ ખાતું, પાણી પુરવઠા વિતરણ શાખા, ઓડિટ વિભાગના વિવિધ કામો મંજૂરી અર્થે લેવામાં આવતા હતા, જેમાંથી બાર કામોને મંજૂરી અપાઈ છે. કામો બાબતની સંપૂર્ણ માહિતી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી દ્વારા આપવામાં આવી હતી.
વડોદરા મહાનગરપાલિકામાં વર્ગ ત્રણમાં જુનિયર ક્લાર્ક વોર્ડ દસ તરીકે ફરજ બજાવતા ભરતભાઈ ભાથીભાઈ દેસાઈ એ આદિજાતિ વિકાસ કોર્પોરેશનમાં પ્રતિનિયુક્તિ માટે એક વર્ષ માટે જવાની દરખાસ્ત કમિશનર તરફથી આવી હતી અને ના મંજૂર કરવામાં આવી છે. વોર્ડ નંબર નવમાં સિવાય હોસ્પિટલથી તક્ષશિલા બે થઈને દર્શનમ સેલ્ટોસવાળા રોડ પર વરસાદી ગટર નાખવાનું કામ એકત્રીસ લાખ સાઠ હજાર બસો ને અઠ્યાસી નવ પોઈન્ટ અઠ્ઠાવન ટકા ઓછાના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે. એવી જ રીતે વોર્ડ નંબર નવમાં પ્રિન્સ વિલાથી ગુણાતીત રેસિડેન્સી સુધી વરસાદી ગટરના કામને સત્યાવીસ લાખ છેતાલીસ હજાર ત્રણસો ને ચોપન રૂપિયા આ કામ પણ નવ પોઈન્ટ અઠ્ઠાવન ટકા ઓછાના ભાવે મંજૂર કરવામાં આવ્યું છે. રોડ પ્રોજેક્ટ શાખામાં દક્ષિણ ઝોનમાં સવા કરોડની મર્યાદામાં પંદર ટકા ઓછાના ભાવે પીળી માટી, હાર્ડ મોરમ, રોડા છારું તથા સ્ટોનડસ્ટ કોલ્ડ મિક્સ સપ્લાય કરવાના કામને મંજૂરી આપવામાં આવી છે.